લિંગ સોમનાથ મહાદેવ મંદિરે દર્શન કરવા માટે સવારના 4 વાગ્યાથી જ ભક્તોની કતારો લાગી હતી. શ્રાવણ માસના સોમવારે શિવ ભક્તો માટે ખાસ દિવસ મનાવવામાં આવે છે, ત્યારે દેવાધિદેવ સોમનાથ મહાદેવ મંદિર ખાતે ભાવિકોનું કીડિયારું ઉભેર્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. સોમનાથ મહાદેવ મંદિરના કમાડ ખુલતા જય સોમનાથના બાદથી સોમનાથ પરિસર ગુંજી ઉઠ્યો હતો. દેશના ખૂણે ખૂણેથી મોટી સંખ્યામાં ભાવિકો રાત્રિના સમયે જ સોમનાથ પહોંચી ગયા હતા.
ઓમ સોમનાથ મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ.
कोई भी इलेक्ट्रॉनिक उपकरण निःशुल्क सामान्यकरण जमा करवाकर मंदिर में प्रवेश करें।
આજ રોજ અમાવાસ્યાંત શ્રાવણ માસનો બીજો સોમવાર છે.
आदि मेट्रो की जूता घर की व्यवस्था रखी गई है। अपना जूता या चप्पल यहाँ वहाँ न उतारकर जूता घर में जमा करवाएं।
ભગવાન સોમનાથને, આશુતોષને નતમસ્તક દંડવત પ્રણામ સાથે પ્રાર્થના કરીએ, આવનાર સર્વે ભક્તજનોના દુઃખ દૂર કરે અને સૌનું કલ્યાણ કરે, સૌના સપના પૂરા કરે, સૌના સંકલ્પો પૂરા કરે.
मंदिर बाहर रीना महेशभाई वडिया रखा गया है। स्वागत का પાસે આવી જાય.
ભગવાન સોમનાથ દાદાને એવી નતમસ્તક પ્રાર્થના કરીએ.
રીના મહેશભાઈ વડિયા दिव्यांग लोगों के
દાદા, આજના દિવસે સોમનાથ મહાદેવના દર્શન કરવાથી શું પ્રાપ્તિ થતી હોય છે?
શ્રાવણ માસના સોમવારે સોમનાથ દાદાનું અર્ચન કરવાથી સેવકને, ભક્તને 10 ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે.
व्यवस्था है। अपने साथ आए हुए बुजुर्ग एवं बुजुर्गों को सेवा का लाभ लेने में मदद करें।
આજે તમે ઓમ નમઃ શિવાયની એક માળા કરો તો એમનું 10 ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે.
जय सोमनाथ, जय सोमनाथ। सोलापुर महाराष्ट्र से
આ બધો ઉલ્લેખ શિવપુરાણમાં પણ કરેલો છે, વિભિન્ન પુરાણોમાં પણ કરેલો છે.
सोलापुर महाराष्ट्र से जहाँ कहीं है चौक में आ जाए, जहाँ पे हम उतरे थे।
શિવ અજન્માનો લોકાન, એટલે એમનો કોઈ જન્મ નથી અને સ્મશાનમાં રહેનાર, ભભૂત રમાડનાર, નિરંજન નિરાકારી ભગવાન શિવની કૃપા સર્વે ભક્તજનો પર અવિરત વરસતી રહે આવી સોમનાથ દાદાને નતમસ્તક.
स्वागत करेंगे। यात्रियों ने अनुरोध किया कि मंदिर की सुरक्षा मंत्रालय પોતાના મોબાઈલ, સ્માર્ટફોન, રિમોટ વાળી ચાવી કોઈ પણ